હેલો દોસ્તો, નમસ્કાર. Rasoinu Raytu યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આજે અમે બનાવવા જઈ રહ્યા છે ભાઈ મગની દાળના ઢોકળા. વાહ, અરે ભાઈ, મગની બાબતે તો કહેવું જ શું, કોઈ ના બોલતો હોય તો કે મોઢામાં મગ ભર્યા છે, બીમાર હોય તો કે ભાઈ મગ ખાને. ડૉક્ટર પણ કહે છે ભાઈ ખીચડી ખાઓ તો મગની ખાઓ, બાકી તુવેરમાં શું રાખ્યું છે? અરે યાર, ઘણું બધું રાખ્યું છે, પણ મગની તો વાત જ ના થાય. બસ અમે શું કર્યું, ફણગાવી દીધા મગ અને પછી એને મિક્સરમાં ક્રશ કરી નાખ્યા. તમે જોઈ શકો છો આગળ અહીંયા સરસ મજાનો પેસ્ટ રેડી થઈ ગયો છે અને દહીં પણ નાખી દીધું છે. સ્વાદ અનુસાર એમાં મીઠું પણ ઉમેરી દઈશું અને હા, લીંબુ મળે તો ઠીક, બાકી લીંબુના ફૂલનું પાણી પણ તમે એડ કરી શકો છો. સરસ મજાની આવી ડીશ તૈયાર કરી નાખી છે અને એની ઉપર તેલ લગાવી દીધું છે. એટલે ભાઈ ચોટે નહીં, ચોટવું ના જોઈએ, નકર બળીને કેવું કાળું કાળું મેસ થઈ જાય યાર. તો પછી જુઓ આગળ. ઓ તેરી, હમને યે કેસી ગલતી કર દી ભાઈ સાહેબ. એટલે તમને ખબર ના પડી યાર, અમે સોરી સોરી, અમારા શ્રીમતીજી જરા વિસરી ગયા હતા. અચ્છા, વાત જાણે એમ હતી કે છોકરું હેરાન પરેશાન કરતું હતું ને પપ્પાને વિડીયો શૂટ કરવા નહોતું દેતું, એટલા માટે જે અમે પેસ્ટ તૈયાર કરીને કઢાઈમાં મૂક્યો, કુકરમાં મૂક્યો અને બાફ્યો, એ તમને બતાવવાનું રહી ગયું. બાકી એમ કર્યું છે મિત્રો, આ કોઈ જાદુ નથી કે સીધું એમાં કઢાઈમાં અમે નાખ્યું અને અમારા dhokla તૈયાર થઈ ગયા. તો એ બધું કર્યું જ હતું. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને એક કોમેન્ટ અવશ્ય કરજો. Thank you.